નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ટ્રેક્ટર સાથે અકસ્માતમાં એક પગ ગુમાવનાર બે યુવાનોના પરિવાર ન્યાય અને મદદ માટે ડાંગ ધારાસભ્ય વિજયભાઈ પટેલને કર્યું આહવાન. પરિવારો પાસે અકસ્માત કરનારનું ડ્રાઇવિંગ લાયસન્સ અને ટ્રેક્ટરની આરસી બુકની નકલ છે, તેમ છતાં દાદ મળી નથી. ડાંગ જિલ્લામાં આવેલ ગલકુંડ પાયરપાડા ગામમાં રહેતા બે યુવાનોના એક્સિડન્ટમાં બનેલા જમણા પગ કપાઈ જતા પરિવાર ગુજરાન ચલાવવું મુશ્કેલ. ગલકુંડ પાયરપાડા ગામમાં રહેતા બે યુવાનો, જેમનું નામ જગદીશભાઈ યશવંતભાઈ ગારગુડે અને બીજાનું નામ રવિભાઈ પ્રકાશભાઈ દળવી. રવિભાઈ અને જગદીશભાઈ બંનેના જમણા પગ કપાતા 2 વર્ષથી પરિવાર દ્વારા દેખરેખ કરવામાં આવી રહી છે. રવિભાઈના પરિવારની હાલત એવી છે કે હાલ પોતે મજૂરી કામ શોધીને કરતા છે અને રવિભાઈની દેખરેખ કરી રહ્યા છે, ત્યારે આજ દિન સુધીમાં માત્ર ને માત્ર કોર્ટના આંટાફેરા જ મારવામાં આવી રહ્યા છે અને કોર્ટમાં એવું પણ કહી દેવામાં આવ્યું છે કે તમારા પાસે કોઈ પુરાવા નથી એમ કહી દેવામાં આવેલ છે. ત્યારે બંને પરિવારોનું કહેવું છે કે એક્સિડન્ટ કરેલ ટ્રેક્ટર અને ટ્રેક્ટર ચાલકનું લાયસન્સ અને આરસી બુકની ઝેરોક્સ અમોને પોલીસ સ્ટેશનમાંથી જ આપવામાં આવેલ છે. આ ઘટના બાદ પરિવારના છોકરાના એક્સિડન્ટમાં પગ કપાતા હાલ અપંગ જિંદગી જીવી રહ્યા છે અને આજ દિન સુધી કોઈ લાભ પણ આપવામાં આવ્યો નથી. ત્યારે 2 વર્ષ થવા છતાં પણ કોઈ નેતા કે અધિકારીઓ દ્વારા આ બંને પીડિત પરિવારની મુલાકાત પણ લેવામાં આવી નથી. હાલ બે ઘરોના પરિવાર દુઃખી થઈ પોતાનું જીવન ગુજરાન ચલાવે છે. લોકોનું કહેવું છે કે આ ગરીબ પીડિત પરિવારની મુલાકાત નાયબ મુખ્ય દંડક ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ દ્વારા લેવામાં આવે અને આ પીડિત પરિવારની મુશ્કેલીઓ દૂર કરે. Reporter Vinod Pawar, BN news Gujarati, Dang.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.